નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. તો અદાણી કંપનીના રાજના કોહરામ વચ્ચે હવે પાર્ટ થ્રી બતાવવા જઈ રહ્યા છે. જી હા, સવારથી એક બાદ એક તમને અહેવાલ બતાવ્યા છે કે અદાણીની કંપની જે અંબુજા સિમેન્ટ છે તેના કારણે ગીર સોમનાથના ત્રણ ગામડાઓ જે હેરાન પરેશાન છે, હજારો પરિવારો છે જે જીવન પર મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે, કારણ કે ચારે બાજુ પ્રદૂષણની સમસ્યા છે. સવારે તમને બતાવ્યું હતું કે કઈ રીતે અંબુજા સિમેન્ટના પ્લાન્ટથી પ્રદૂષણ હવાથી લઈ જમીન સુધી ફેલાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદ અમે તમને બતાવ્યું હતું કે કઈ રીતે આ કેન્સરની બીમારીથી અહીંયાના લોકો પરેશાન છે. સાથે સાથે Gujarat First ના અહેવાલ પર એક સરકારી અધિકારીએ જ મોહર મારી કે હા, આ અંબુજા સિમેન્ટ કંપની છે તે પ્રદૂષણ ફેલાવે છે. અને હવે થોડી મિનિટોમાં પાર્ટ થ્રી તમને બતાવવા જઈ રહ્યા છે, એક વધુ અધ્યાય બતાવીશું આ કંપની રાજ વિશે. જો કે જે મેં વાત કરી હમણાં, Gujarat First સમક્ષ અધિકારીએ, સરકારી અધિકારીએ, જીપીસીબીના અધિકારીએ સ્વીકાર કર્યો છે કે અમને ઘણા બધા પુરાવા મળ્યા છે, ઘણા નમૂના અમે એકત્ર કર્યા છે, પરંતુ આ બધા પુરાવા, તમામ સબૂત છે તેમણે ગાંધીનગર મોકલ્યા છે. ગાંધીનગરથી હવે તપાસની, ગાંધીનગરથી કાર્યવાહીની રાહ જોવામાં આવી રહી છે. ગયા મહિને એટલે કે ઓગસ્ટ મહિનામાં જ ઓગસ્ટ મહિનામાં જીપીસીબીના અધિકારીઓ આ બધા ગામડાઓમાં ફર્યા હતા, ત્યાં તેમણે સર્વે કર્યો તો તપાસ કરી હતી. જીપીસીબીના અધિકારી પોતે કહી રહ્યા છે, પરમાર સાહેબ કે જે રિજનલ ઓફિસર છે તેવું કહે છે કે હા, મેં જોયું છે ત્યાં લાલ પાણી હતું, હા મેં ત્યાં જોયું છે કે ત્યાં ડસ્ટિંગની સમસ્યા છે, શ્વાસ સંબંધિત જે સમસ્યાઓ છે અહીંયાના લોકોને આવી રહી છે. તેમનો સ્વીકાર Gujarat First સમક્ષ આ અધિકારીએ પોતે કર્યો છે. એટલે કે જે ગુજરાત ફર્સ્ટે અહેવાલ દર્શાવ્યા તેમને સીધું સમર્થન અધિકારીએ પોતે પણ આપ્યું. કોઈ વિપક્ષના લોકો નથી કહી રહ્યા, કોઈ એવું નથી કે સ્થાનિક લોકો કહી રહ્યા, પરંતુ જે આ સિસ્ટમમાં સમાવેશ છે તેવા જીપીસીબીના અધિકારીએ પોતે અદાણીના પાપનો પર્દાફાશ તેમણે પોતે કર્યો છે. તેમણે કહ્યું છે મેં જાત તપાસ કરી છે, આ રિપોર્ટ એક તૈયાર કરીને હવે તેમણે જુનાગઢથી ગાંધીનગર મોકલેલો છે, પરંતુ આ રિપોર્ટ ગાંધીનગરમાં ક્યાંક ત્યાં અટવાયેલો છે, ક્યાંક છુપાયેલો છે અથવા તો દબાવવામાં આવ્યો છે. એટલા માટે કહી રહ્યા છે કારણ કે અનેકવાર આવા રિપોર્ટ ગાંધીનગર પહોંચ્યા છે, પરંતુ આ રિપોર્ટ પછી ડસ્ટબિનમાં જતા એટલા માટે રહે છે કારણ કે તેની પાછળ નામ જોડાયેલું છે અદાણીનું. જી અદાણી જેના આ નામથી સૌ કોઈ વાકેફ છે, ધનાઢ્ય આખી આ કંપની છે જે કરોડોનું ટર્નઓવર કરે છે. જ્યારે આ કંપની આ ગામડામાં આવી હતી ત્યારે લોકોને સપના બતાવવામાં આવ્યા હતા, પરંતુ તે સપના ચકનાચૂર થયા છે. લોકોને પ્રદૂષણ વચ્ચે રહેવા આ કંપનીએ મજબૂર કર્યા છે. અદાણી મુદ્દે સરકારી કર્મચારીએ સૌથી મોટો પર્દાફાશ કર્યો છે જીપીસીબીના અધિકારી. જી હા, Gujarat First જે ઓપરેશન અસુર શરૂ કર્યું છે સવારથી, તેમાં એક મોટો ટર્નિંગ પોઈન્ટ આવ્યો છે, કારણ કે જીપીસીબીના રિજનલ ઓફિસર છે તેમણે પોતે ખુલાસો કર્યો છે. અધિકારી તેમના જે શબ્દો છે તે અનુસાર તે એક્શન માટે તૈયાર છે, કારણ કે તેમને પોતે તેમને નરી આંખે તેમણે જોયેલું છે કે આ વિસ્તારોમાં લાલ પાણી આવે છે, આ વિસ્તારોની જમીન ધસી ગઈ છે, આ વિસ્તારમાં પ્રદૂષણ છે, ડસ્ટિંગ થઈ રહ્યું છે, ખેડૂતોનો પાક બરબાદ થાય છે. જીપીસીબીએ પોતે જોયું છે અને એક રિપોર્ટ પણ એટલે કે દસ્તાવેજ તૈયાર થઈ ચૂક્યો છે. હવે જોવાનું રહેશે કે એ જે દસ્તાવેજ જીપીસીબીએ ગાંધીનગર મોકલ્યો છે, શું તેના પર કોઈ કાર્યવાહી થશે ખરા? નોટિસ, વારંવાર નોટિસ આપી છે. જીપીસીબીના અધિકારી પોતે કહી રહ્યા છે કે અમે આ જે કંપની છે તેમને લેખિતમાં પણ રજૂઆત કરી છે, નોટિસ મોકલી છે અને તમામ જે પુરાવા એકત્ર કરી ગાંધીનગર પણ મોકલ્યા છે, પરંતુ ગાંધીનગર જઈને આ તમામ મામલો શાંત પડી જાય છે. સવાલ એ છે કે ક્યારે આ અંબુજા સિમેન્ટ કંપની સામે, અદાણી સામે કાર્યવાહી કરાશે, તે એક મોટો સવાલ છે. જે જીપીસીબીના અધિકારી છે પરમાર સાહેબ, તેમણે આખરે શું કહ્યું, તેમણે શું ખુલાસો કર્યો, કઈ રીતે તેમણે જવાબ આપ્યા, પહેલા તે સાંભળી લઈએ.
નમસ્કાર સાહેબ, Gujarat First માં આપનું સ્વાગત છે. ગીર સોમનાથમાં ત્રણ ગામડા છે, વડનગર, પછી સિંગસર અને લોઢાણ. આ ત્રણ જગ્યાએ જે અંબુજા સિમેન્ટનો પ્લાન્ટ છે તેના કારણે પોલ્યુશનની ખૂબ સમસ્યા છે, લાલ પાણી આવે છે, જમીન ધોવાઈ રહી છે તેવો ગ્રામજનોનો આક્ષેપ છે. શું આ બાબત આપના ધ્યાનમાં આવી છે?
જી, આ બાબતે જીપીસીબીને વખતો વખત આસપાસના ગ્રામજનો દ્વારા ફરિયાદ મળેલ છે અને એ બાબતે જીપીસીબી દ્વારા અંબુજા સિમેન્ટનો પ્લાન્ટ જે વડનગર ખાતે આવેલો છે અને તેમની જે બે માઇન્સ છે એ સિંગસર અને બરવેલા ગામે આવેલ છે, તે જગ્યાએ વિવિધ તપાસ કરેલી હતી અને જે તે વખતે તેને શોકોઝ નોટિસ અને નોટિસ ઓફ ડાયરેક્શન સહિતના પગલાં લઈ અને એક્શન લેવામાં આવેલ છે.
તો એટલે ગ્રામજનો એવું જ કહી રહ્યા છે કે સાહેબ, તમે દર વખતે કારણદર્શક નોટિસ આપો છો, ત્રણથી ચાર વાર ફક્ત નોટિસ જ આપી છે, પણ એના પછી કોઈ કામગીરી થતી દેખાતી નથી, કે પોલ્યુશનની સમસ્યા તો જેમની તેમ જ છે.
જી, આ બાબતે છેલ્લે બાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જિલ્લા કલેક્ટર શ્રી અને અન્ય અધિકારીની સૂચના અન્વયે જિલ્લા ખેતીવાડી અધિકારીની ટીમ સાથે આસપાસના જે ઇન્ડસ્ટ્રી છે અંબુજા સિમેન્ટ, એની આસપાસના જે ખેડૂતો છે જ્યાંથી ફરિયાદ મળેલી હતી તેમના ખેતરમાં પાક બાબતની, ખેતરમાં ડસ્ટિંગ બાબતની તથા ખેતરમાં પાણી બાબતે, કલરવાળું પાણી બાબતે તપાસ કરવામાં આવી હતી અને એ બાબતે સંલગ્ન સંયુક્ત ટીમ દ્વારા સ્થળ ઉપર રોજકામ પણ કરવામાં આવેલું હતું અને આ દરમિયાન ડસ્ટિંગ જણાયેલ હતું અને આસપાસના જે કુવા કે બોરવેલ છે એમાં લાલાશ પડતું પાણી પણ જણાયેલું હતું.
અન્વયે તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસના રોજ જીપીસીબીની ટીમ દ્વારા સદર ઉદ્યોગ એટલે કે અંબુજા સિમેન્ટમાં વિગતવાર તપાસ કરવામાં આવી હતી.
હમ
વિવિધ પ્રકારના નમૂના લઈ તથા વિવિધ પ્રકારના આસપાસના વિસ્તારમાં પણ તપાસ કરવામાં આવી હતી, જે બાબતે ડસ્ટિંગની જણાયેલ હતું અને તે ઉદ્યોગને સ્થળ ઉપર જ વિવિધ લેખિત સૂચનાઓ ડીઝલમાં આપવામાં આવેલી છે તથા આસપાસના વિસ્તાર.
હમ આમાં તો સાહેબ તમારે દંડ ફટકારવો પડે ને એવી કોઈ કાર્યવાહી કરવી પડે કે ફરી એકવાર આવું ના થાય. કારણ કે આજે અમે જે વિઝ્યુઅલ જોયા, આજે અમારા રિપોર્ટર ત્યાં પહોંચ્યા હતા રહીમ લાખાણી, તો આજે પણ ઘણા બધા પાકમાં એ જે ડસ્ટ જામેલી હતી, સિમેન્ટ જામેલું હતું, કૂવામાં લાલ પાણી આજે પણ ત્યાં છે.
જી
તો એ બધા ક્યાં સુધી આવું લાલ પાણી પીવે, આવો પાક લે?
હા, એટલે આ બાબત મેં આપને જે જણાવ્યું એ પ્રમાણે બાર આઠ બે હજાર ચોવીસના રોજ સંયુક્ત ટીમ દ્વારા ખેતરોમાં તપાસ કરવામાં આવી હતી ખેતીવાડી અધિકારી દ્વારા, તથા તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસના રોજ જીપીસીબીની ટીમ દ્વારા સદર ઉદ્યોગમાં તપાસ કરવામાં આવી હતી અને આ બાબતે અસરકારક પગલાં લેવા માટે તેના રિપોર્ટ બોર્ડની વડી કચેરી ગાંધીનગર ખાતે મોકલી આપવામાં આવેલ છે.
હમ હમ
હવે એ બોર્ડની વડી કચેરી દ્વારા અસરકારક એક્શન લેવામાં આવી રહેલ છે.
અચ્છા, એટલે એની રાહ જોવાઈ રહી છે ત્યાંથી ગાંધીનગરથી કોઈ પગલાં લેવા છે. આમાં શું છે સાહેબ કે સામાન્ય લોકોને તો ખબર પડતી નથી આ બધી પ્રોસેસમાં, એ લોકોનું તો જમીની સ્તરે કામગીરી થતી જોઈએ. વર્ષોથી એ લોકો સાહેબ ફરિયાદ કરે છે. અમે જે વાત કરી તો ઘણા લોકો કહે છે કે અમારી બે પેઢી આવી રીતે જતી રહી, એમાં ને એમાં આ પરિસ્થિતિ અમે તેમાં જીવી રહ્યા છે, તો ક્યારે મુક્તિ મળશે અમને એમાંથી?
આ બાબત આ બાબતે ઘણી બધી જગ્યાએ અલગ અલગ ફ્રન્ટ પર કામગીરી કરવામાં આવી રહી છે.
હમ
જેવી કે એસડીએમ ઉના સાહેબની કોર્ટમાં ન્યુસન્સના કેસ અન્વયે પણ કામગીરી કરવામાં આવી રહેલ છે તથા જિલ્લા કક્ષાની વળતર સમિતિ છે ગીર સોમનાથ જિલ્લામાં, આ જે જિલ્લા કક્ષાની જે વળતર સમિતિ છે એમાં પણ પ્રદૂષણના કારણે ખેડૂતોને જે નુકસાન થઈ રહ્યું છે એ બાબતે સંલગ્ન જે શું કહેવાય કમિટી છે એની મિટિંગ કરવામાં આવેલી છે અને તેમના દ્વારા હવે
હમ હમ તમે સાહેબ તમે આટલા ચલો પાંચ છેલ્લા પાંચ વર્ષનું જ ગણી લે, પાંચ વર્ષમાં તમે આ અંબુજા સિમેન્ટ કંપનીને કેટલી નોટિસ આપી? કારણદર્શક નોટિસ તમે કેટલી આપી હશે?
સર એકદમ એક્ઝેક્ટ આંકડાનું હાથ પર નથી, પણ વખતો વખત તેમની સામે show cause notice, notice of direction સહિત વિવિધ.
હમ હા, એનો મતલબ કે એ લોકોએ એ લોકોએ સતત પ્રદૂષણ છોડ્યું છે, નુકસાન કર્યું છે, તમે માનો છો? કારણ કે તમે નોટિસ આપી છે. તો પછી કેમ જમીની સ્તરે પ્રદૂષણ ઘટતું નથી, હવા સ્તરે પ્રદૂષણ ઘટતું નથી? આ સમસ્યા એમની એમ જ છે. એટલે ક્યાંક કાં તો તમારા જે નીચલા લેવલના જે અધિકારી છે બરાબર કામ નથી કરતા, અથવા તો પછી આ કંપની પોતાની મનમાની કરે છે.
ના, એવું નથી. આ બાબતે અમારા જે અધિકારીઓની ટીમ છે એના દ્વારા અસરકારક કામગીરી કરવામાં આવેલી છે અને તે ઉદ્યોગને વિવિધ પ્રકારના લેખિત સૂચનો આપવામાં આવેલ છે અને તેનો વિગતવાર સ્પષ્ટ અહેવાલ બોર્ડની વડી કચેરીએ જરૂરી કાર્યવાહી અર્થે મોકલી આપવામાં આવેલ છે, જેમાં કાર્યવાહી હાલ ચાલી રહી છે.
હમ હમ સાહેબ, આપણા જે એસઓપી હોય છે કે કાયદા નીતિ નિયમમાં લખ્યો હોય છે કે આ આ પ્રકારની તમે જો ગેરરીતિ કરો છો, નીતિ નિયમ નથી અનુસરતા, તો પછી દંડ ફટકારવામાં આવે છે, ઘણા કિસ્સામાં જેલ પણ થતી હોય છે. અંબુજા સિમેન્ટ કંપની સામે આપણે કોઈ દંડ ફટકાર્યો છે ખરા?
જી આપે જી આપે જે જણાવ્યું દંડ ફટકારવાની કામગીરી, એ બોર્ડની વડી કચેરી દ્વારા જે તે કેસમાં વિગતવાર તપાસ કરી અને લેવામાં આવી રહેલ છે અને આ બાબતે અત્યારેની કચેરી દ્વારા ચૌદ આઠ બે હજાર ચોવીસનો જે વિગતવાર અહેવાલ બોર્ડની વડી કચેરી મોકલવામાં આવેલો છે, આ પ્રમાણેની કામગીરી થવાની શક્યતા રહેલી છે.
હમ અચ્છા. હમ
બોર્ડની વડી કચેરીએ એ કામગીરી હાલ ચાલી રહી છે.
હમ સાહેબ, જીપીસીબી એટલા માટે કે લોકોને એક તો વિશ્વાસ છે, પરંતુ જે આવા આવા અહેવાલ આવે છે ને પછી લોકોનો વિશ્વાસ થોડો ડગમગી જતો હોય છે. હાઈકોર્ટે પણ જીપીસીબી માટે શું શબ્દો વાપર્યા છે ભૂતકાળમાં આપ પણ જાણો છો કે કચેરીને તાળા મારી દેવા જોઈએ, આવું કહેવામાં આકરા શબ્દો, ખૂબ જ તીખા શબ્દો વાપર્યા છે. જો આપણે આપણા બોર્ડની, આપણા એક વિભાગની છબી સુધારવી હશે તો સારી કામગીરી કરવી પડશે. આપ માનો છો એ બાબત?
આ બાબતે અત્રેની કચેરી દ્વારા ચૌદ આઠ બે હજાર ચોવીસના રોજ વિગતવાર સ્થળ તપાસ કરેલ છે. એના ફોટોગ્રાફ અને વિવિધ પૃથ્થકરણના અહેવાલ સહિતનો વિગતવાર રિપોર્ટ બોર્ડની કચેરીએ અસરકારક કામગીરી કરવા માટે, અસરકારક પગલાં લેવા માટે ઓલરેડી મોકલી આપવામાં આવેલો છે.
જી બિલકુલ, આભાર સાહેબ અમારી સાથે જોડાવા બદલ.
Thank you, thank you very much.
તો તમે સાંભળ્યું ને કેવી રીતે અધિકારી એકબીજા પર ખો આપી રહ્યા છે કે અમે તો તપાસ કરી છે અને પછી હવે ગાંધીનગરથી હવે ત્યાંથી કોઈ કાર્યવાહી થશે, ત્યાંથી તપાસ કરવામાં આવશે ને પછી જોવાનું રહેશે કે શું થાય છે. અમારી સાથે રહીમ લાખાણી જોડાઈ ગયા છે. રહીમ, જે અધિકારીઓ છે એકબીજાને ખો આપતા હોય છે, આમાં પણ આપણે એ જ જોયું કે અધિકારી સ્વીકાર તો કર્યો કે હા, અમે આ જમીન સ્તરે જોયું છે કે લાલ પાણી હતું, ડસ્ટિંગ થાય છે, તેમણે પોતે તેમની આંખોથી જોયું છે, તો પછી તેમની પાસે શું હક નથી? તમે જે કહ્યું કે જેતપુરમાં તો તમારી નજર સામે જોયું હતું કે તરત જ સીલ વાગી જાય છે, આ કિસ્સામાં કેમ તરત સીલ નથી વાગતા, કેમ દંડ નથી ફટકારાતો, કોઈ કડક કાર્યવાહી થતી નથી?
વિકાસ, જે રીતના આપે અગાઉ પણ મેં કહ્યું હતું કે જે રીતના જીપીસીબી એક જ ઓફિસર, એક જ વ્યક્તિ, એક જ સંસ્થા છે, તેમાં એક જ વિસ્તારની અંદર બે અલગ અલગ, ગુજરાતની અંદર કેમ જો જેતપુરની અંદર પોલ્યુશન જોવા મળે છે, લાલ પાણી જોવા મળે છે, સાબિત થાય છે, નમૂના લેવામાં આવે છે ને તરતો તરત ત્યાં ક્લોઝર નોટિસ આપે છે. ક્લોઝર નોટિસ એટલે કે કારખાનું બંધ કરી દેવું. પીજીવીસીએલની લાઈન છે તે પણ કાપી નાખવામાં આવે છે, પાણીની લાઈન છે તે પણ કાપી નાખવામાં આવે છે. પરંતુ અધિકારીએ જો વડનગર તપાસ કરી છે, લાલ પાણી જોવા મળે છે, ડસ્ટ જોવા મળે છે, તો માત્ર નોટિસ કેમ?
આ એક સૌથી મોટો સવાલ છે, કારણ કે અદાણી છે તે અંબુજા જૂથની પાછળ અત્યારે ખરીદી કરી લીધી છે. અદાણીના કારણે કોઈ કાર્યવાહી નથી થતી, આ સ્પષ્ટપણે સાબિત થાય છે. બીજી બાજુ ઓગસ્ટ માસની અંદર આખો આ અહેવાલ છે તે મોકલી દેવામાં આવ્યો છે, છતાં પણ હજી ગાંધીનગરથી કોઈ કાર્યવાહી માટેના આદેશ નથી છૂટ્યા. એટલે આ ફાઇલ નીચે દબાતી ગઈ છે કે પછી એટલા બધા પોલ્યુશનોના રિપોર્ટ આવી રહ્યા છે કે ગુજરાત આખામાં ચારે બાજુ પોલ્યુશન છે એટલા માટે ફાઇલ આવતા વાર લાગે છે ઉપર, કે પછી પૈસાના જોરે આ ફાઇલો નીચે જતી જાય છે. અનેક સવાલો છે તે વિકાસ થઈ રહ્યા છે, કે પછી સરકારના ઈશારે આ ફાઇલો દાબી દેવામાં આવે છે કે ભાઈ અદાણીની ફાઇલ છે એટલે હમણાં ઉપર ના આવે એવું જોવું, એટલે નીચે જતી જાય છે. એટલે અનેક સવાલો છે તે વિકાસ થઈ રહ્યા છે. અધિકારીઓ સ્વીકારી રહ્યા છે કે વડનગરની અંદર પોલ્યુશન છે, ડસ્ટ છે, પાણી લાલ છે, ખેડૂતોનો પાક બરબાદ થઈ રહ્યો છે, જે આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, આ સ્પષ્ટપણે બધું જ સ્વીકારી લીધું છે. તો પછી કાર્યવાહી કેમ નહીં? આ એક જ સૌથી મોટો સવાલ છે. કાર્યવાહી કરવા માટે કોણ અટકાવી રહ્યું છે? નાણાં છે તે ખોલી મૂકવામાં આવ્યા છે કે આ તેજોરી તમારે ત્યાં જોવાનું નથી, ફાઇલ નીચે રાખવાની, જેટલા જ ઈચ્છા થાય એમ એમ કીધું હશે કદાચ કે ફાઇલ ઉપર આવે એટલે તમારે તેજુરી આવી જવું, જેટલા જોઈએ એટલા લઈ જવા ને ફાઇલ નીચે વયું જાય એવું કરવું. પણ કેટલા સમય સુધી આ કરશો?
હમ
આ લોકો હવે કેન્સરથી પીડાઈ રહ્યા છે, કેન્સરના રોગો ઘરે ઘરે થઈ રહ્યા છે, શ્વાસની બીમારીઓ થઈ રહી છે, બાળકોને પણ હવે તેની અસર ધીમે ધીમે થવા લાગી છે. સૌથી મોટો સવાલ છે કે ખો દાવ રમી રહ્યા છે. ગીર સોમનાથ કચેરીએથી જુનાગઢ જાય, જુનાગઢના અધિકારીઓ ગાંધીનગર મોકલે કે અમે ગાંધીનગર મોકલી દીધો છે, અમે અમારી કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. જો જેતપુરની કચેરી ત્યાંના યુનિટો સીલ કરી શકે તો જુનાગઢ જિલ્લાની કચેરી કેમ નથી કરી શકતી? એ પણ એક સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક સ્થાનિક અધિકારીઓ સાથે પણ સાઠગાંઠ છે કે ભાઈ તમારે તપાસ કરીને મોકલી દેવો એટલે પછી ઉપર અમે લડી લેશું.
બિલકુલ.
આ પ્રકારની કામગીરી છે તે જીપીસીબીની ક્યાંક ને ક્યાંક શંકાની ભૂમિકા છે તે ઉત્પન્ન કરી છે.
હમ
જી.
બિલકુલ બિલકુલ આભાર રહીમ તમામ જાણકારી આપવા બદલ. અને આમાં ન માત્ર એકલા અધિકારી પરંતુ જે પોલિટિકલ વિંગ છે તે પણ એટલી જ જવાબદાર છે, કારણ કે પોલિટિકલ વિંગ જ્યાં સુધી તેમને મંજૂરી ના આપે, પરમિશન ના આપે, ત્યાં સુધી અધિકારીઓ કંઈ કરી શકતા નથી. આમાં કેટલાક એવા ભ્રષ્ટ નેતાઓ છે તેમના હાથ હોવાની પૂરેપૂરી શક્યતા છે, તેમના કારણે જ આ કંપનીને આટલી બધી વ્યવસ્થાઓ આપવામાં આવે છે. Gujarat First પહોંચ્યું છે કેન્સરથી પીડાતી મહિલાના ઘરે, કારણ કે ઘણા બધા એવા ગામડાઓ છે કે જ્યાં આ પ્રદૂષણના કારણે ઘણા બધા લોકો કેન્સરનો ભોગ બની ચૂક્યા છે.
તે મહિલાઓ પોતે કહે છે કે ડોક્ટરે અમને કહ્યું છે કે આ પ્રદૂષણના કારણે તમને આવી બધી બીમારી થઈ રહી છે. ન માત્ર કેન્સર પરંતુ અનેક એવી ગંભીર બીમારી જેના કારણે અહીંયાના લોકો પરેશાન છે. તમે જરા વિચારો કે તમારા શ્વાસમાં દરરોજ સિમેન્ટ જતો હોય તો તમારી સ્થિતિ શું થાય? નાનું અમથું જો રજકણ પણ તમારા શ્વાસમાં આવી જાય છે ત્યારે તમને શ્વાસ લેવો મુશ્કેલ પડે છે અને જ્યારે આવી સિમેન્ટ તમારા શ્વાસમાં રોજે રોજ જતી હોય તો પછી જીવવું અહીંયા દુષ્કર થઈ જાય છે. કેટલાક એવા પરિવારો કે જેમની સ્થિતિ જાણવાનો મેં પ્રયત્ન કર્યો, શું કહી રહ્યા છે તે લોકો, સાંભળીએ.
અદાણી અંબુજા સિમેન્ટના કારણે વડનગર અને આસપાસના વિસ્તારોમાં બીમારી પણ ફેલાઈ ઉઠી છે. અનેક ઘરોમાં કેન્સર છે, શ્વાસની બીમારીના રોગ છે. લોકોને રાત્રિ દરમિયાન શ્વાસ લેવામાં પણ તકલીફ પડી રહી છે. બેન છે, તેઓની સાથે વાત કરશું. બેન, આ રોગ પાછળનું કારણ શું? તમે ડોક્ટરને પહેલા દેખાડવા ગયા ત્યારે ડોક્ટરે શું કીધું? તમે આમ થવા પાછળના કારણો કઈ કીધા હશે ને કે આ થવાનું શું કારણ છે?
ડૉક્ટર તો કહે કે રોજને કારણે તમને છું બધી. હા, એટલે તમે રસોટામાં ક્યાંય જવાનું નહીં. હવે ઘેર બેઠે પણ રસોટો તો ઉડે, ક્યાં કેવા જાય? આપણી રાવ કોઈ સાંભળે નહીં. આપણે ગરીબ માણસ પછી હું આપણે ભોગવવું પડે, શું કરીએ?
આ રજ ક્યાંથી આવે? કની
બધી આ કંપનીમાંથી.
કઈ કંપની નામ આવડે બેન?
હા, અંબુજા સિમેન્ટ છે ને, ત્યાંથી બધી રોજ ઉડે, ત્યાં ઘેર બધી રોગચાળો થાય, એટલે કચરા પોતા તે બધું કરીએ તો પણ કોઈ ફેર પડે નહીં ને આપણી રાવ કોઈ સાંભળે નહીં. પછી શું કરીએ? અમારે જીવન તકલીફ હોય તો અમારે ભોગવવું પડે.
શું શું બીમારી થઈ ગઈ છે તમને?
બીમારી મને અટાણે સુવાસની તકલીફ છે ને ઓપરેશન કરેલ છે, ગાંઠ હતી ને કેન્સરની, અને સારવાર ચાલુ છે માકડિયા સાહેબની ને કિકાણી સાહેબની, અને સારું છે પણ જવું પડે સારવાર લેવરાવા. હા,
રાતના કેવી શ્વાસ લેવામાં બરોબર છે કે રાતના વધારે તકલીફ?
એલર્જી થાય તો તો મને સુવાસ પણ ન લેવાય, બોલાય નહીં, આમ નાકમાંથી કંઈ સુવાસ લેવાય નહીં.
એવું એવું ક્યારે થાય?
એ આ રોજને કારણે થાય એવું. હા, રઝોટો થાય ને એટલે નાકમાંથી પાણીનું ધારું થાય, આંખીમાંથી પાણીનું ધારું થાય, મગજ આખો ભારે ભારી રહે, એવું બધું થાય.
ક્યારે વધારે ક્યારે તકલીફ પડે કાકા?
વધારે તો એ રાતનું ભાગનું વધારે આવે. હા, દિવસનું કંઈ ઓછું દેખાય, આમ દેખાય નહીં બહુ, રાતનું વધારે ઉડાડે.
કેવું થઈ જાય રાતના?
રાતના તો વધારે થાય, આ બધીમાં ભરાઈ જાય, હવાર થાય ને આમ દેખાય નહીં રાતે, આમ ભરાઈ જાય તે ખબર પડે. હા, ઝાડવાન બાડવાન બધું ઝાડવા.
એનાથી બેનને શું તકલીફ પડે આમ રાતના આમ શ્વાસ લેવામાં કે
હા, લેવી પડે, સૂંઘ લેવી પડે રાતે પણ, રાતે લેવી વધારે ઉડે ને નાકમાંથી પાણી ચાલુ થઈ જાય ડસ્ટને કારણે.
વધારે ઉડે ત્યારે?
ડૉક્ટરે તો કીધેલું છે કે તમારે ડસ્ટનું કારણ છે ને એમાં તમને થાય છે વધારે, એટલે
જ્યારે સિમેન્ટ ને બધું ઉડે ત્યારે વધારે થાય.
હા, તો અહીંયા વધારે થાય. હા, ડસ્ટની તો ના જ પાડી કે તમારે બારે બારે જવું નહીં, અંદર ઘરમાં ઘરમાં અંદર અંદર રહેવાય, નીકળવું પડે, જવું પડે, લેવું.
તો જે રીતના વાત કરીએ અદાણી અંબુજા સિમેન્ટ જે રીતના રાત્રિ દરમિયાન સૌથી વધારે ડસ્ટ ઉડાડતા હોય છે, અનેક લોકોના ઘરોમાં પણ જોવા મળી છે કે સિમેન્ટ જે વારવી સામેણીથી વારવી પડે, અનેક ઝાડવા ઉપર સ્પષ્ટપણે જોવા મળે છે. અત્યારે જે રીતના વરસાદ હતો, વરસાદના કારણે ઝાડવા લીલાછમ હોય, પરંતુ જે વડનગર છે તેના ઝાડવા સિમેન્ટ સિમેન્ટ જોવા મળી રહ્યા છે. આ પરિસ્થિતિ વડનગરની છે. તો બીમારીનું ઘર જે અદાણી અંબુજા સિમેન્ટના કારણે લોકોના ઘરે પણ જોવા મળ્યું છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, વડનગર.
હું છેલ્લા બે અઢી વર્ષથી લડત આપું છું અને જીપીસીબીમાં કલેક્ટરને, મુખ્યમંત્રીને, રાજ્યપાલને બધાને અનેક વખત રજૂઆત કરી, અરજી કરી, કલેક્ટર સાહેબને મૌખિકમાં પણ રજૂઆત કરી, છતાંય કોઈ પણ આ કંપની ઉપર પગલાં નથી લેવામાં આવતા.
છેલ્લા ચાર પાંચ વર્ષથી તો અતિશય ડસ્ટિંગ થઈ છે અને અદાણીએ રાખ્યા પછી તો બધું પૂરું જ થઈ ગયું છે, કારણ કે અમે રજૂઆત પણ નથી કરી શકતા.
દામ દંડ ભેદ ડરાવી ધમકાવી ગમે તે રીતે ક્યાંક ને ક્યાંક લાગતા વળગતાને કઈ લાલચ આપી, છેલ્લે તો અંબુજાના જે મેન સાહેબ છે એ પણ હમણાં થોડાક સમય પહેલા આવ્યા, તમે બોલો તમારી ઈચ્છા શું? અમે એક જ મુદ્દો રાખ્યો કે અમારે માતાજીની દયા છે, માત્ર ભાઈ પ્રદૂષણ બંધ થાય એ અમારો મુખ્ય મુદ્દો છે.
એટલે મેં જે તે સમયના યુનિટ હેડને પણ રજૂઆત કરી હતી. બે વર્ષથી હું સતત એના સંપર્કમાં છું. એ લોકો કહે છે કે અમે આજે મળશું, કાલે મળશું. બે ત્રણ વખત મારી વાડીએ પણ આવ્યા, જોઈ ગયા, તપાસ કરી, પણ એનું કોઈ પરિણામ આવ્યું નથી.
અંબુજામાં સપ્લાયમાં જ જતો, તો અમે ડસ્ટિંગની વિરુદ્ધમાં એક શબ્દ બોલ્યા એટલે અમારી નોકરીને હાથ ધોઈ બેઠા.
ત્યારે અન્યાયની સામે તમે અવાજ ઉઠાવો તો આ કંપની એવી છે કે તમને ક્યાંક ને ક્યાંક દબાવી દેવામાં આવે. હું એનો ભોગ બનેલો છું.
ઉપરથી ડસ્ટ, નીચેથી ભૂગર્ભ પાણીના પ્રશ્નો છે, પાણી પીવા લાયક રહ્યું નથી અને કોઈ બેપરવાહી વગરનું અમે રજૂઆતો દેવા જાય તો કંઈ તંત્ર બી ધ્યાન દેતું નથી.
અંબુજા આખું બળે, ગળામાં તકલીફ થાય, બધું થાય. ખેતરમાં બહુ ડમરી જેવી ધૂળ ઉઠતી હોય તો અમારે ખેતરમાં કામય કેમ કરવું?
હાલમાં બે વર્ષથી અદાણીએ આ પ્લાન્ટ ખરીદી લીધો છે અને છેલ્લા બે ત્રણ વર્ષથી આ કંપની એટલું પ્રદૂષણ, પોલ્યુશન કરી રહી છે કે જેની કોઈ સીમા નથી કે કહી ન શકાય.
જે ધ્વનિ પ્રદૂષણ અને ડસ્ટિંગ ઉડે છે તે મોટા કાદા તરીકે ઓળખાતો એરિયા છે, જે ડીબ્લોક ની નજીકમાં આવે છે અને વડનગર ગામની અંદર પણ ગામને પણ ડસ્ટિંગનો પ્રોબ્લેમ છે, જે વારંવાર સિમેન્ટ અને કોલસીનું પાવર પ્લાન્ટથી ડસ્ટિંગ ઉડાડી રહ્યું છે.
એ તો મને આ ડસ્ટિંગ વધારે ઉડે છે કંપનીની, અને અમારે આ ડસ્ટિંગ બધી અંદર એ આપણે જાતી હોય, મોઢા દ્વારા, નાક દ્વારા જાતી હોય. એટલે મને ડૉક્ટરે એ જ કીધું છે કે બેન, તમને કોઈ પ્રદૂષણને હિસાબે તમને આ બીમારી વધારે ઓલું કરી ગઈ છે.
નાના છોકરાઓને પણ હવે તો એટલું સો મીટર દોડવાનું કીધું હોય ને તો એમને બ્રિધિંગ પ્રોબ્લેમ આવી જાય છે. અને જે આપણા યંગસ્ટર્સ તો છે, સાથે સાથે ગામમાં કેન્સરના કેસીસ ભયાનક સ્તરે હાલ વધી ગયા છે.
અદાણીની અંબુજા સિમેન્ટ કમાણી તો કરે છે, પરંતુ આસપાસના ગામના લોકોને બીમાર પણ કરે છે.
રૂપિયાની લાહિયામાં લોકોના આરોગ્યની ચિંતા કરવાનું પણ મૂકી દીધું છે. અનેક લોકો કેન્સર જેવી ગંભીર બીમારીથી પરેશાન છે. આપણે વધુ એક પરિવારની મુલાકાતે આવ્યા છે, તેઓની સાથે વાત કરશું, તેઓ શું કરી રહ્યા છે. દાદા, શું નામ પેલા?
કરશનભાઈ, કરશનભાઈ.
તમને કેન્સર ક્યારથી લાગ્યું અને થવાનું કારણ શું લાગ્યું? કોણ ડોક્ટરે શું ચર્ચા વાત કરી?
હા, દોઢ ડસ્ટિંગ થઈ છે. દોઢ દોઢ સારા વાળીએ એટલે ડસ્ટિંગ મોટામાં કરીએ, બરાબર હોવાતું નથી, પાણી બગડી ગયા છે એટલે બસ એ ડસ્ટિંગ લાગ્યું. ડૉક્ટર કે તમારે ભૂકો કરી ગયો એટલે ગળું પકડાઈ ગયું. સારવાર કરાવી એટલે પાંચ લાખ રૂપિયાની. તો હજી મેળ આવે છે ધીરે ધીરે. હવે તો કેટલું કરવું અમારે? એને વાળીએ તોય ભરાઈ જાય, બે ફેરી નાવું પડે, પાણી બગડી ગયા. કંપની
નીણ વાઢો ત્યારે શું થાય આમ?
એને માટે મોટા બગડી જાય, ભૂકો ડસ્ટિંગ જ કરી જાય, મોગો માં દે છે ભાઈ નહીં, લુગડા કપડાં બદલાવા પડે બે ફેરી, તેને વટાય.
બહાર તમે કદાચ રાતના ભૂલથી સુઈ ગયા તો શું?
ઓઢવું જ પડે, ઓઢે તો ભરાઈ જાય, બહાર તો હોવાતો જ નથી.
એટલે આ કારખાના સામે કાર્યવાહીની માંગ છે કે નહીં તમારી? શું થવું જોઈએ કે નહીં?
ના થવું ન જોઈએ ના. હા, બંધ બંધ થવું જોઈએ, નકર દ્રષ્ટિ બંધ કરી દે પછી આપણે.
તો લોકોના આરોગ્ય સાથે જે ચેડા થઈ રહ્યા છે અદાણી કંપની દ્વારા, જે એની સિમેન્ટ કંપની છે અંબુજા, જે ડસ્ટિંગ રાતના દરમિયાન વધારે છોડે છે ને તેના જ કારણે ઘરે ઘરે બીમારી છે તે ફેલાણી છે. મોટા ભાગે સૌથી વધારે કેન્સરના રોગ છે તે હાલ આ ગામની અંદર જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, વડનગર.
તો કંપની રાજથી કોહરામ મચેલો છે. ચારે બાજુ પરિસ્થિતિ એવી છે કે પ્રદૂષણ પ્રદૂષણ જ છે અને બીમારીના ખાટલે ખાટલા દરેક ઘરમાં જોવા મળી રહ્યા છે અને આ કંપની કરોડો કમાઈ રહી છે અને બીજી બાજુ અહીંયાના લોકો છે પોતાના વહાલ સોયા ગુમાવી રહ્યા છે. જો કે Gujarat First આ કંપનીના પાપનો પર્દાફાશ કરતું રહેશે. આગળ પણ વધુ કેટલાક પર્દાફાશ જોઈશું, પરંતુ હાલ આ બુલેટિનમાં બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ.